Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ફરસાણવાળાની દુકાનમાં મળે એવી જ એકદમ ટેસ્ટી અને ફૂલેલી ફૂલેલી ખસ્તા કચોરીની સરળ રીત. આ રીતે જો તમે ટિપ્સ અને ટ્રીક વાપરી અને કચોરી બનાવશો તો તમારી કચોરી પણ એકદમ સરસ રીતે ફૂલેલી અને ખસ્તા તૈયાર થશે. પછી તમે ક્યારેય માર્કેટમાંથી તૈયાર કચોરી નહીં લાવો, એટલી ટેસ્ટી આ તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. તો તેના માટે સૌપ્રથમ અહીંયા આપણે મગની મોગર દાળને ધોઈ અને 2 કલાક પહેલાં પલાળી દેવાની. સરસ રીતે પલળી જાય પછી તેને ધોઈ અને પાણી નિતારી લઈશું. મસાલાની અંદર લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને આમચૂર પાવડર. વરિયાળી લઈશું કાચી અને આખા ધાણાને અધકચરા વાટીને લઈશું. 2 ચમચી ચણાનો લોટ અને હિંગ લઈશું, દળેલી ખાંડ લઈશું 1 ચમચી. હવે આપણે મગની દાળને મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરી ક્રશ કરવાની છે. ત્યારબાદ 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આખી વરિયાળી અને આખા ધાણાને અધકચરા વાટી અને એડ કરીશું. તમારે અહીંયા વરિયાળીને પણ અધકચરી કરવી હોય તો તમે કરી શકો છો. આની અંદર આખા ધાણા અને વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સરસ રીતે થઈ જાય પછી આપણે તેમાં હિંગ એડ કરીશું. ગેસની આંચ અહીંયા આપણે મીડિયમ રાખીશું. ત્યારબાદ તેની અંદર જે દાળ આપણે અધકચરી કરીને રાખી છે એ એડ કરીશું. દાળની અંદરથી બધું જ પાણી આપણે પહેલાં કાઢી લેવાનું, પછી જ તેને ક્રશ કરવાની. દાળમાં પાણી હશે તો આપણું જે સ્ટફિંગ છે એ ઢીલું તૈયાર થશે, એટલે દાળમાંથી પાણી બધું કાઢી લેવાનું. સરસ રીતે તમે જુઓ, દાળ એકદમ સરસ રીતે શેકાઈ જાય અને તેનો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસે થવા દઈશું. દાળ સરસ છૂટી છૂટી થઈ ગઈ છે અને શેકાઈ ગઈ છે, કલર પણ થોડો બદલાઈ ગયો છે. તો તેની અંદર આપણે મસાલા કરીશું. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને આમચૂર પાવડર. અહીંયા અમે તીખું લાલ મરચું લીધું છે એટલે 1 ચમચી લીધું છે. ત્યારબાદ દળેલી ખાંડ નાખીશું અને ચણાનો લોટ એડ કરીશું. આમચૂર પાવડર નાખ્યું છે એટલે આપણે તેમાં દળેલી ખાંડ પણ એડ કરી છે, એટલે તેનો સરસ ચટપટો ટેસ્ટ આવશે કચોરીમાં. બધું બરાબર મિક્સ થઈ જાય અને ચણાનો લોટ શેકાઈ જાય ત્યાં સુધી ધીમા ગેસે શેકી અને તેને એકદમ ઠંડુ થવા દઈશું. ગેસ બંધ કરીશું અને મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે આપણે કચોરી માટેનો લોટ બાંધીશું. તો તેના માટે એક બાઉલ ભરી અને મેંદો લીધો છે. તેની અંદર 2 મોટી ચમચી જેટલું ચોખ્ખું ઘી એડ કર્યું છે. દુકાનવાળા જે કચોરીને એ બધું બનાવતા હોય છે એમાં એ લોકો વેજીટેબલ ઘીનો જ ઉપયોગ કરતા હોય છે, જે હેલ્થ માટે સારું નથી હોતું. એટલે આપણે જો ઘરે બનાવીએ તો એકદમ ચોખ્ખી અને ટેસ્ટી તૈયાર થાય છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી અને ઘીને બરાબર લોટ સાથે મિક્સ કરવાનું છે.
એક એક કણમાં ઘી લાગી જાય એવું, અને આ રીતની મુઠ્ઠી પડે એટલું ઘી આપણે એડ કરવાનું છે. જો મુઠ્ઠી ના પડે તો બીજું થોડું ઘી એડ કરવાનું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખી અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. વધારે પડતો ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો લોટ આપણે બાંધીશું. જો ઢીલો લોટ થઈ જશે તો કચોરી બરાબર નહીં ફૂલે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતનો લોટ બાંધી અને તેને ઢાંકી રેસ્ટ આપીશું. હવે કચોરી સમોસા સાથે જે ચટણી આપવામાં આવે છે મરચાંની, એ બનાવીશું. અહીંયા અમે થોડી અમથી કોથમીર, તીખા લીલા મરચાં અને આદુનો એક ટુકડો લીધો છે. આની અંદર સેવ, દાળિયા, ગાંઠિયા, પાપડી, સિંગદાણા કંઈ જ એડ કરવામાં નથી આવતા. ખાલી આ એકલા મરચાંની જ ચટણી હોય છે, પણ આપણે થોડી કોથમીર પણ એડ કરી છે. મીઠું નાખીશું સ્વાદ અનુસાર. ત્યારબાદ પાણી નાખી અને પાતળી ચટણી તૈયાર કરવાની છે. ફરસાણવાળા ખાલી મરચાંની જ આ રીતની ચટણી બનાવતા હોય છે, એવી જ ચટણી આપણે આજે અહીંયા તૈયાર કરી છે. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવીશું. જે ફરસાણવાળાની દુકાનમાં મળતી હોય છે મીઠી ચટણી, એ ખાલી આંબલીમાંથી બનાવવામાં આવતી હોય છે, પણ આપણે અહીંયા અડધી ખજૂર અને અડધી આંબલી લીધી છે. એક બાઉલ ગોળ લીધો છે. તમે જો એકલી આંબલી લેતા હોય તો ગોળનું પ્રમાણ વધારે લેવાનું. આ ચટણી આજે આપણે ખજૂર આંબલીને પલાળવાની ઝંઝટ વગર કુકરમાં બનાવવાની છે. એટલે કુકરની અંદર ખજૂર, આંબલી, ગોળ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, જીરું નાખીશું આખું અને થોડો અમથો ધાણા જીરું નાખીશું ચપટી અને સંચર પાવડર નાખીશું. ત્યારબાદ એક ગ્લાસ પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી અને 4થી 5 સીટી વગાડી લઈશું. બિયા આપણે બધા જ કાઢી અને પછી ખજૂર આંબલી એડ કરવાની છે કુકરમાં. હવે આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય પછી ચેક કરી લેવાનું. જો કોઈ અંદર બીયો રહી ગયો હોય તો તે કાઢી લેવાનો અને મિક્સચરના જારમાં એડ કરી ક્રશ કરી લઈશું. તેની અંદર થોડું પાણી નાખીશું અને ક્રશ કરી આ રીતે તેને ગાળી લઈશું, એટલે જે કંઈ રેસાનો ભાગ હોય એ નીકળી જાય. આ ચટણીને તમે ફ્રીઝરની અંદર 3થી 4 મહિના માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો, આ બગડતી નથી. ફરીથી થોડું પાણી નાખી અને આપણે સરસ રીતે ગાળી લઈશું. તમે જોઈ શકો છો બધો જ રેસાનો ભાગ નીકળી ગયો છે અને આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ હજી થોડી જાડી છે તો ફરીથી થોડું પાણી નાખીશું, કેમ કે આને આપણે ઉકાળવાની છે અને આ ચટણીને ઉકાળ્યા પછી ઠંડી થશે એટલે વધારે ઘટ થશે. જો તમને આની અંદર ગોળ કે મીઠું કંઈ ઓછું લાગતું હોય તો તમારે એડ કરી દેવાનું. 1 કે 2 ઉભરા આવે ત્યાં સુધી ચટણીને આપણે ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો ચટણી સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ઠંડી થયા પછી આપણે તેને ફ્રીઝરમાં સ્ટોર કરી શકીએ છીએ. હવે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે, તો તેમાંથી આ રીતે ગોળા વાળી લઈશું.
આ સ્ટફિંગ પણ તમે તૈયાર કરી અને ફ્રીઝમાં રાખી શકો છો. પછી જ્યારે કચોરી બનાવવી હોય ત્યારે તમે બનાવી શકો છો. બધા જ સ્ટફિંગમાંથી ગોળા વાળી લીધા છે. હવે આપણે લોટમાંથી પણ એ જ રીતે ગોળા વાળવાના છે. આ રીતે લોટમાંથી ગોળા વાળી લેવાના છે. સ્ટફિંગનો ગોળો હોય એના કરતાં થોડો મોટી સાઇઝનો ગોળો આપણે વાળવાનો છે લોટમાંથી. પછી તેમાં આપણે સ્ટફિંગ ભરવાનું છે. બીજી બાજુ આપણે એકદમ ધીમા તાપે તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને કચોરી ભરવાની શરૂઆત કરીશું. તો એક લુવો લઈ અને તેને હાથેથી પ્રેસ કરી અને આ રીતે તેને પૂરી જેવો આકાર આપવાનો છે. તમને જો આ રીતે ના ફાવે તો તમે વેલણની મદદથી વણીને પણ બનાવી શકો છો. આ રીતે પૂરી જેવો આકાર આપવાનો અને ત્યારબાદ તેમાં સ્ટફિંગ મૂકી અને કચોરી ભરવાની છે. તમે જુઓ, ઉપરની સાઈડથી પ્રેસ કરી અને તેને તોડવાનું નથી પણ ફોલ્ડ કરી દેવાનું છે. પછી હથેળીની મદદથી પ્રેસ કરી અને આ રીતે કચોરી આપણે બનાવવાની છે. તમને જો આ રીતે ના ફાવે તો તમે બે વેલણ મારીને પણ કચોરી તૈયાર કરી શકો છો. બધી જ કચોરી આવી રીતે બનાવી લેવાની. હવે તેલમાં સહેજ લોટ નાખી અને ચેક કરવાનો. આ રીતનું ટેમ્પરેચર તેલનું હોવું જોઈએ, વધારે પડતું ગરમ ટેમ્પરેચર ના હોવું જોઈએ. ધીમા ગેસે આપણે આ કચોરીને તળવાની છે. તમે જુઓ, નાના નાના બબલ્સ નીકળે છે, એ રીતનું જ ટેમ્પરેચર હોવું જોઈએ તેલનું, નહીં તો તમારી કચોરી અંદરથી કાચી રહી જશે અને બહારથી લાલ થઈ જશે અને ફૂલશે પણ નહીં. કચોરી એની જાતે જ ઉપર આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની. તમે જુઓ, બધી જ કચોરી વારાફરતી એની જાતે જ ઉપર આવવા લાગી છે. એક સાથે વધારે પડતી કચોરી તેલમાં એડ નહીં કરવાની, તેને ફૂલવાની જગ્યા રાખવાની. સરસ રીતે કચોરી ઉપર આવી ગઈ છે. તો હવે તેને આપણે ફેરવીશું ધીમે રહીને અને બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી ધીમા ગેસે આપણે તેને થવા દઈશું. તમે જુઓ, છે ને ફરસાણવાળાની દુકાન જેવી જ કચોરી બની. એકદમ ટેસ્ટી લાગે છે આ કચોરી. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આગલા દિવસે બનાવીને રાખી દો તો તમે બીજા દિવસે આપી શકો છો આ કચોરી. કચોરી સરસ ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમે કોઈ ગેસ્ટને આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. ઘરે જો બાળકોની બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી હોય, એમાં તમે આ રીતની ખસ્તા કચોરી બનાવી શકો છો. હવે આપણે તેને સર્વ કરવા માટે ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, દહીં, સેવ, બુંદી, ડુંગળી બધું જ એડ કરીશું. આ રીતે કચોરીને વચ્ચેથી આપણે હોલ પાડીશું. સરસ ફૂલેલી કચોરી તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. તેની અંદર આપણે પહેલાં ખજૂર આંબલીની ચટણી એડ કરીશું, જે તેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે.
બધી તૈયારી તમે કરેલી હોય તો આ કચોરી બનતા બિલકુલ વાર નથી લાગતી. અને ઘરે જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે પહેલેથી બધી તૈયારી કરીને રાખો તો ફટાફટ બની જાય છે. ત્યારબાદ તેમાં ગ્રીન ચટણી, આ ચટણી તીખી હોય છે એટલે જેટલી તમને ગમે એટલી તમે આમાં એડ કરી શકો છો. દહીં નાખીશું. દુકાનવાળા આ જ રીતે કચોરી સર્વ કરતા હોય છે ફ્રેન્ડ્સ, અને આપણે પણ આજે એ જ રીતે સર્વ કરવાની છે. દહીં એડ કરીશું, ત્યારબાદ બુંદી નાખીશું. જો તમારી પાસે બુંદી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સેવ ભભરાવીશું તેની ઉપર. ઘણા લોકો આમાં ચવાણું પણ એડ કરતા હોય છે. ત્યારબાદ ડુંગળી એડ કરીશું અને થોડો ચાટ મસાલો ભભરાવીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી ખસ્તા કચોરી ફ્રેન્ડ્સ. લાગે છે ને ફરસાણની દુકાનમાંથી લાવ્યા હોય એવી જ. તો જો તમે ક્યારેય આ રીતે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમારી ખસ્તા કચોરી પણ આટલી જ સરસ બનશે. તમને અમારી આ ખસ્તા કચોરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. હું તમને એક કચોરી તોડીને પણ બતાવી દઉં. અંદરથી પણ તમે જુઓ, એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. આ બધી બાજુ તેનું સ્ટફિંગ ફેલાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.